દામનગર ખાતેની શ્રીમતી ઝવેરબેન મોરારજી અજમેરા ગર્લ્સ હાઈસ્કૂલ દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ ગોબરભાઈ નારોલા, શહેર પ્રમુખ ધીરુભાઈ અમરસિંહભાઈ, ધ્રુવભાઈ ભટ્ટ, કિશોરભાઈ ભટ્ટ, ભરતભાઈ ભાસ્કર, યાસીનભાઈ ચુડાસમા, ચેરમેન પૂજાબેન ઠક્કર તેમજ નગરપાલિકા સદસ્ય તથા મહેન્દ્રભાઈ ઓઝા, મનહરભાઈ જુઠાણી સાહેબ તેમજ ગામના આગેવાનો દ્વારા હાજરી આપી વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા અને ભણતર વિશે માહિતી માર્ગદર્શન અપાયું હતું. પત્રકાર નટુભાઈ ભાટિયા, એસ.એમ. ચુડાસમા, અતુલભાઈ શુક્લ, અમીનભાઈ અગવાન, વિનુભાઈ, પત્રકાર મિત્રોએ હાજરી આપી હતી. Good 24 news channel, reporter S.M. Chudasama, Damnagar.